કરમંડા કુળતણી તું રાખીને બેઠો રીત, ભૂલ્યા બધા ભવભીત, ઘણી વાતમાં દોહલા. પાઘડી આલી પરદેશ અને ભૂલી ગયા પેરવેશ, તે સાસવી એક ટેક ધરણા રૂપી દોહલા.
ક્યાંય કરમટા કુળ તણી તું રાખીને બેઠો રેત, પણ બોલ્યા બધા બહુ ભેત, ઈ તો ઘણી વાતમાં ગોહલા. કઈ પાઘડી હાલી પરદેશ ભૂલ ગયા પહેરવેશ, તે સાચવી એક ટેક ગરણા રૂપી ગોહલા.
ભલે મોટા ઝીંઝુડાનો હાવજ ભલે બાપ તમને ખમા, માં મોગલ માં ખીમજની મારા વડવાડા ઠાકર બાપ તમને ખમા. વાહ મારા વિહામાં વાહ, ભલે ભલે. પ્રકાશ ભુવાજીના જય ખીમત જય ખીમત જય વડવાડી મણિધર માં મોગલ જય વડવાડા ઠાકર બાપ. ભલે મારો બાપલિયો ભલે, ભલે મારો બાપલિયો ભલે, વાહ મારો હાવજ ભલે, મારું રતન વાહ, મારી સમાજનું રતન બાપ ભલે, મારી નાત વિહોતર ભલે બાપ ભલે. એ ખમા તમને મારા બાપ, વારી જાઉં બાપ તમારા પર. વાહ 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 વાહ, જય હો બાપ જય હો. એ મારા બાપુલી વડવાડા ઠાકર ગોગો મહારાજ, મારી કુળની દેવી ખીમજ તમને ખૂબ ખૂબ આગળ વધારે, ખૂબ ખૂબ તમે પ્રગતિ કરો બાપ. પ્રકાશ ભુવાજીને એવા અંતરથી આશીર્વાદ છે હો બાપ. ભલે મારો બાપુલી બાપ ખમા તમને. વાહ વાહ, જય હો. અમારા ગ્રુપમાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર બાપ આભાર, જય હો. એ જય ખીમત જય ખીમત બાપ, જય ખીમત તમને બાપ, જય ખીમત, જય માતાજી જય માતાજી. વાહ કરમટા સાહેબ વાહ, ભલે ભલે જીઓ.
જય હો જય હો દોહા આપાને જય હો. અમારે એમ કહેવાય કે લોક સાહિત્ય સુર સંગીતમાં જે બધા માં ભગવતીએ જેને કલા આપી તો ખરી, બધા લોક ગાયકી કરે છે, સંતવાણી બોલે છે, કોઈ સાહિત્ય કરે છે, પણ એમાં જે અમારો લોક સાહિત્ય સુર સંગીતમાં જે અમારો ભીષ્મ પિતા સમાન હોય, ભીષ્મ પિતા તરીકે અમારે હોય તો અમારા દોહા આપા. એટલે બાપ અમારા રાયકામાં દોહા આપા અને આનંદની એની મોજ, એના દુહા, એ તો અમે તો એના બાલુડા કહેવાય, પણ અમારા ભીષ્મ પિતા સમાન કહેવાય. ભીષ્મ પિતો જેને જે કહી શકાય એવા અમારા દોહાપાના દુહા અને સંત. જય હો જય હો બાપ અમારા રાયકા કરમટા, જય હો મારા બાપ જય હો.
જોને સમજણ ઘણી સારી અને સારા બિરદ ખોડાઈ તણા, પણ જો માનવી માનવી મળવા જાવ, અરે રે એક દી જરૂર મોટા ઝીંઝુડા. આ હા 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 હા. દેણો મરણો મારણો ઝીલવી ખગારી જડ, કલો કહે સુણ ઠાકરા ઓ તો ખરી ખતરી આવટ. બાણા ખડખડ લોહજળ આવતડા પિયા, આ ત્રણને હંગરે જેના વજર ના હોય આયા હો. ભાણા ખડખડ મહેમાનની જીગ જાળવી, ત્યાં લોભ કરાવી નહીં. અને ટાણા અટાણા મહેમાન તુણું આવ્યું અને રોટલાને માઠપ ન હોય બાપ, એ તો ત્રણ તાણા હંગરે જેના વજર ના હોય અહીંયા. એવું વજરનું અહીંયા વાળો અમારો આપો ગોહા અપાઓ મોટા ઝીંઝુડામાં. અને ત્યાં કાતર ગામના ભગવાન આપા મહેમાન થયા. પણ મહેમાન થાતાની હારે તો એમ કહેવાય કે બથ ભરીને મળ્યા હો. ખવડાવ્યું પીવડાવ્યું જમાડા જુઠાડા, અને એમ કહેવાય કે ગોહા આપાને મોઢેથી મીઠી વાણી, એમ કહેવાય કે સરસ્વતી માની મીઠી વાણી ફૂટી અને ભગવાન આપાને ગોહા અપાએ પછી તો હું એણે આનંદ કર્યો. અય સત્સંગમાં મંડાણા અને એ ગુલાબી દિલનો પરહિલો ગોહો આપો હે. અને આ એ ગોહા આપાને જોઈ અને ભગવાન આપાએ એના ગુણગાન ગાયા હો, બરદાવ્યો હો ભાઈ. ને એવા પુરુષને બરદાવે એ સારું કહેવાય અને એ જ હાસું કહેવાય. એટલે ભગવાન આપા લખે છે, અરે KARMATA કુળ તણી અને તું રાખી બેઠો ઈ રીત, પણ ભૂલા ભૂલા બધા ભવભીત. અરે રે ઘણી વાતમાં જોને ગોહલા, પણ પાઘડિયું જોને પાઘડી હાલી પરદેશ અને ભૂલ ગઈ પેરવેશ, પણ તે હાંસવી હાંસવી એક ટેક. અરે રે એને ગરણા રૂપે જોને ગોહલા, એમાં બાપ દાદાના બિરદને અને ઝાલીને રાખજે, પણ યાવા યાવા માનવી મળે અરે રે એને ઘણી ખમાજો ને ગોહલા. ખમાયું દીધી હો ભગવાન આપાએ. અને એને લડાવતા એમ કે હે કોક જાઓ મોટા ઝીંઝુડાવોલા પાઘડી વાળો પરખાય, કોક જાઓ મોટા એ ઝીંઝુડાવોલા પાઘડી વાળો પરખાય. એ ગતિ લોએ છે ખોડા તણોઈ વાતડિયું માં ગુણ ગાય કર્મી છે કર્મટો કેવો, એ ગોહો આપો મળવા જેવો. કર્મી છે કરમટો કેવો, એ ગોહો આપો મળવા જેવો. આવકાર માઈ ઊણો નહીં ને પ્રેમથી જમાડે પકવાન. આવકાર માઈ એ ઊણો નહીં ને પ્રેમથી જમાડે પકવાન. અએ ભાવ રાખે ઈ બારું હામો જાણે ભૂલાવી દે ઈ ભાન વિવેકી વીરલો એવો, એ ગોહો આપો મળવા જેવો. વિવેકી વીરલો એવો, એ ગોહો આપો મળવા જેવો. હે પ્રણ લાગતીમાં પોરહીલો ગણો મહેમાન આવે રાજી થાય. પ્રણલા માંગતીમાં એ પોરહીલો ગણો મહેમાન આવે રાજી થાય. અરે હરખ નહીં હેતથી એવો બળ જોઈ બળાય માનવ એક કર્મી કેવો, એ ગોહો આપો જોયા જેવો. માનવ માનવ એક કર્મી કેવો, એ ગોહો આપો મળવા જેવો. અને સાહિત્ય તણી સંગતને એ એવી વાતું કરે છે વીર. સાહિત્ય તણી સંગતને એવી વાતું કરે છે વીર.
અભણ ઘણો પણ એકલો અમીર, અભણ ઘણો પણ એકલો અમીર, પીવે લોકવાણી ના નીર, કર્મી કરમ ટોકેવો એ ઝીંઝુડે જોયા જેવો, કર્મી કરમ ટોકેવો એ ઝીંઝુડે જોયા જેવો. કોક જાવ મોટા ઝીંઝુડા બોલો પાઘડી વાળો પરખાય, કોક જાવ મોટા ઝીંઝુડા બોલા પાઘડી વાળો પરખાય. હે ખતી લોય છે ખોડા તણવા તળિયું માય ગુણ ગાય, કર્મી છે કરમ ટોકેવો એ ગોહો આપ મળવા જેવો, કર્મી છે કરમ ટોકેવો એ ગોહો આપ મળવા જેવો. જય હો બાપ કરમટાને, ધન્ય હો ધન્ય હો. અને ભગવાન આપા તમને પણ ખૂબ ખૂબ વંદન છે કે આવા પુરુષને બિરદાવો છો. જય માતાજી, જય કાળિયા ઠાકોર, જય અલખધણી, જય વડવાળા.
સડ્યું મારે શાક બંબાળી અને ઓલી દશું જો દાતાણા ધણી, પણ નગાજણ નગાજણ જો કરનાર હે આજ ધુખળિયો.